જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે કેવા કિસ્સાની અંદર આવાસની અંદર ભરેલી જે ડિપોઝિટ છે એ જપ્ત કરવામાં આવે છે. ઘણી વખત તમારો આવાસ છે એ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રદ કરવામાં આવતું હોય છે. કેવા કિસ્સાની અંદર તમારું આવાસ છે એ રદ કરવામાં આવે છે, આ ઉપરાંત એવા કયા કિસ્સા છે કે તમારી જે ડિપોઝિટ છે એ પણ જપ્ત કરવામાં આવે છે. જેમ કે આપણે વાત કરીએ તો જ્યારે પણ આવાસના ફોર્મ ભરાતા હોય છે એ ટાઈમે સો અથવા તો પચાસ રૂપિયા છે એ ફોર્મની ફી હોય છે, જે નોન રિફંડેબલ હોય છે. એટલે કે જો તમને મકાન ન લાગે તો એ ફી છે એ રિફંડ થતી નથી. પરંતુ એની જોડે જે ડિપોઝિટ હોય છે, અમુકમાં પંચોતેરસો રૂપિયા હોય છે, અમુકમાં પંદર હજાર રૂપિયા હોય છે. તો એ ડિપોઝિટ છે એ તમને મકાન ન લાગે તો પરત થતી જે હોય છે અને અમુક જગ્યાએ ડિપોઝિટ છે એ જપ્ત પણ કરવામાં આવે છે. તો કેવા કિસ્સાની અંદર તમારી જે ડિપોઝિટ છે એ જપ્ત કરવામાં આવશે એની આપણે માહિતી છે આ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલાં આપણે વાત કરીએ તો આપણે વિજ્ઞાનને લગતી માહિતી, ઇતિહાસને લગતી માહિતી અને ઇતિહાસની અંદર બનેલા એવા કિસ્સાઓ કે જે જાણી અને તમે પણ નવાઈ પામશો એના માટે એક ચેનલ Rochak Vato ચાલુ કરી છે. તો આ રોચક વાતોની જે લિંક છે મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. નવી ઇન્ટરેસ્ટિંગ સ્ટોરીઓ જાણવા માટે છે એને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો તમે જોશો તો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે વેબસાઇટ છે એના ઉપર તમે જશો તો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બહાર પાડવામાં આવ્યું છે કે ઈડબ્લ્યુએસ ટુ અને એમઆઈજી પ્રકારની જે આવાસ યોજના છે એની અંદર છવ્વીસ ત્રણ બે હજાર પચીસના રોજ રાજકોટ મહાનગરપાલિકાના આવાસ યોજનાના જે વિભાગ છે એના દ્વારા ઈડબ્લ્યુએસ ટુ કેટેગરીના એકસો તેત્રીસ અને એમઆઈજી કેટેગરીના જે પચાસ ખાલી પડેલા મકાનો છે એના માટે કોમ્પ્યુટરાઇઝ ડ્રો કરવામાં આવ્યો હતો. અત્યાર સુધીની અંદર ફોર્મ ચેકિંગનું કામ છે એ થઈ ગયું છે અને ત્યારબાદ જે તે વખતે પ્રથમ વખત બધા જ અરજદારનો ડ્રોમાં સમાવેશ કરવામાં આવેલ છે અને ત્યારબાદ ફોર્મ ચેકિંગની કાર્યવાહી છે એ પણ મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હતી. આથી ડ્રોની અંદર આવાસ લાગેલા હોય એવા અરજદારને ઓનલાઈન ફોર્મ ભરતી વખતે થયેલી નાની ભૂલના કારણે એની અરજી રિજેક્ટ ન થાય એ માટે એમના પાસેથી જે આધાર પુરાવાઓ છે કે જે અપૂરતા હતા તે મંગાવવામાં આવ્યા હતા અને અપૂરતા આધાર પુરાવાના પૂર્તતા કરવા માંગતા હોય તેવા અરજદારને ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર નોટરાઇઝ સોગંદનામું પણ આપવાનું હતું. નવ પાંચ બે હજાર પચીસથી ત્રણ છ બે હજાર પચીસ સુધી આ અરજી છે આપવાની હતી. આ ઉપરાંત પાત્રતા ધરાવતા જે અરજદાર છે એ એકત્રીસ સાત બે હજાર પચીસ સુધીમાં civic centre, central zone office, doctor Ambedkar Bhavan, Dhebarbhai road, Rajkot મહાનગરપાલિકાની ખાતે એમનો પ્રથમ હપ્તો છે એ ભરપાઈ કરવાનો રહેશે અને અલોટમેન્ટ લેટર છે એ પણ એકત્રીસ સાત બે હજાર પચીસ સુધીમાં લેવાનો રહેશે. અલોટમેન્ટ લેટર નહીં લેનારા જે અરજદાર છે એને આવાસની જરૂર નથી એવું સમજી અને આવાસ છે એ વેઇટિંગના જે નાગરિકો છે એમને ફાળવવામાં આવશે. અગાઉ જે અરજદારને પોતાના નામે અથવા તો કુટુંબના નામે કોઈ પણ આવાસ હતું, એમનો સરકારી આવાસનો લાભ લઈ ચૂકેલા છે, એવા અરજદારની જે અરજી છે એ રદ કરવામાં આવી છે અને એમને પડેલી તમામ રકમ છે એ પણ જપ્ત કરવામાં આવી છે. આ ઉપરાંત ઈડબ્લ્યુએસ ટુની અંદર વન પોઈન્ટ ફાઇવ બીએચકે અને આવક મર્યાદા છે એ ત્રણ લાખ સુધીની હતી અને એમઆઈજીમાં થ્રી બીએચકે મકાન હતા જેની આવક મર્યાદા છ લાખ સુધીની હતી અને એ મકાનની જે કિંમત છે એ સાત પોઈન્ટ પાંચ લાખ રૂપિયા સુધીની આવક મર્યાદા આની અંદર હતી. જેમની અરજી રિજેક્ટ થાય છે એમને રિફંડ માટે પાત્ર છે તેવા અરજદારોએ જોડેલ અરજીપત્રકની એ ફોર સાઇઝમાં પ્રિન્ટ આઉટ લઈ અને અરજીપત્રક ભરી આવાસ યોજનાની વહીવટા ખાતે જમા કરાવવાનું રહેશે. અને વેઇટિંગની અંદર જે અરજદાર આવેલા હોય એમને પોતાની ડિપોઝિટ પરત લેવી હોય તો એમને પણ બાહેંધરી પત્રક આપવાનું રહેશે અને ઓનલાઈન અરજી છે એ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ વેબસાઇટ છે ત્યાં કરવાની રહેશે. અગાઉ અરજી કરેલ હોય તેવા અરજદાર છે એ ફરીથી અરજી કરી શકશે નહીં. ડિપોઝિટ પરત લેવા માટે અરજી કર્યાના ત્રણ મહિનાની અંદર બેંક ખાતાની અંદર ડિપોઝિટ પરત ના આવે તો રૂબરૂની અંદર તમારે ત્યાં મુલાકાત છે એ લેવી પડશે. હવે આપણે જોઈએ તો અરજદારનું જે રિમાર્ક હતું કે કયા કારણે એમની અરજી છે એ રદ થઈ હતી અને હવે કયા કારણે એમની ડિપોઝિટ છે એ પાછી મળશે કે નહીં મળે એ આપણે જોઈએ. હવે આમનું જે મકાન છે એની અંદર એમણે ત્રીસ ટકા દિવ્યાંગતાનું સર્ટી છે એ રજૂ કરેલ છે. નિયમ પ્રમાણે ચાલીસ ટકા કે તેથી વધુ હોવી જોઈએ. ત્યારબાદ અરજદારે આધાર પુરાવા છે એ આપેલા નથી, જેના કારણે અરજી રદ થઈ છે અને ડિપોઝિટ છે એ અરજદાર પરત લઈ શકે છે. ત્યારબાદ બીજું જેમનું છે એ વેરા બિલ રજૂ કરેલું નહોતું, આમની પણ આધાર પુરાવાઓ છે એ પૂર્તતા કરવામાં આવેલ છે, તેથી આવાસની ફાળવણી છે એ કરવામાં આવશે. તો આવી રીતે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા લોકોને એક મોકો છે એ આપવામાં આવ્યો હતો કે એ એમના ડોક્યુમેન્ટ્સ છે એ રજૂ કરી શકતા હતા.
રદ કરેલો ચેક છે જોડેલો નહોતો, ડિક્લેરેશન નહોતું અને આવકનો દાખલો પિતાના નામે હતો. હવે આને પણ અરજદાર દ્વારા આધાર પુરાવા છે એ નથી આપેલા, જેથી અરજદાર પોતાની ડિપોઝિટ છે એ પરત લઈ શકે છે. વેરા બિલ જૂનું આપેલું હતું, હવે એમને ફરીથી નવા ડોક્યુમેન્ટ્સ આપી દીધા એટલે એમની અરજી છે એ ઓકે કરી છે. ત્યારબાદ આને પણ રદ કરેલો ચેક નહોતો, પરંતુ એમને આપ્યું બીજી વારમાં, એટલે એમની અરજી પણ ઓકે કરેલી છે. ચૂંટણી કાર્ડ નથી, આવક વધુ છે, અરજદાર આધારનો પુરાવો છે એની અંદર એમને પૂર્તતા આપેલા નથી, જેથી અરજદાર તેમની ડિપોઝિટ પરત લઈ શકે છે. હવે જેનું રેડ માર્ક કરેલું છે એમની ડિપોઝિટ જપ્ત કરવામાં આવી છે. શું કામ જપ્ત કરી છે? તો આની અંદર રિમાર્ક હતું કે અરજદારના નામે જોઈન્ટ વેરા બિલ છે, જે દર્શાવે છે કે અરજદારને પોતાનું મકાન છે અને મકાનનો જે દસ્તાવેજ છે એમાં પણ અરજદારનું નામ છે. આમ અરજદારને પોતાનું મકાન હોવાથી નિયમ અનુસાર અરજદાર દ્વારા ભરવામાં આવેલી તમામ રકમ છે એ જપ્ત કરવામાં આવે છે. તમારે પોતાનું મકાન હશે તો પણ તમારી ડિપોઝિટ જપ્ત કરવામાં આવશે, કારણ કે આની અંદર ચોખ્ખું લખેલું હોય છે કે તમારું અથવા તો તમારા કુટુંબના નામે કોઈ પણ સભ્યના નામે આવાસ છે એ ન હોવું જોઈએ. જો તમે પહેલાં પણ અગાઉ સ્કીમની અંદર ક્યારેય લાભ લીધેલો હશે તો પણ તમારી રકમ છે એ જપ્ત કરવામાં આવશે. ત્યારબાદ આમનો રદ કરેલો ચેક નહોતો, એમને ફરીથી રદ કરેલો ચેક આપ્યો એટલે એમને આવાસ છે એ આપી દીધું. આવકનો દાખલો છે એ સસરાના નામનો હતો અને પ્રધાનમંત્રી આવાસ યોજનાના ગાઈડલાઈન મુજબ અરજદાર પરિણીત હોય તો એમનો કુટુંબનો પતિ, પત્ની અને અપરિણિત બાળકોનો સમાવેશ થાય છે. આમને શું કર્યું તો કે પાછળથી આપવામાં આવેલ આવકનો દાખલો અરજદાર દ્વારા ઓનલાઈન ફોર્મ ભર્યાની પછીની તારીખનો હતો એટલે એમને ગ્રાહ્ય રાખ્યો નહીં અને ડિપોઝિટ છે એ અરજદાર પરત લઈ શકે છે. હવે આની અંદર જ્યારે તમે ફોર્મ ભરો ત્યારે આવકનો દાખલો ફોર્મ ભર્યો હોય એ પહેલાંનો તમારે આપવાનો રહે છે, પછીનો નહીં. એટલા માટે હર વર્ષે તમારે ઇન્કમ ટેક્સ રિટર્ન છે ફાઇલ કરવું જોઈએ, કારણ કે જો તમે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરેલું હશે તો તમે તમારો આવકનો દાખલો નહીં હોય તો તમારું IT return છે એ પણ આવાસની અંદર માન્ય રાખવામાં આવે છે અને તમારી આવક બાર લાખ કરતાં ઓછી છે તો તમારે નીલ રિટર્ન છે એ ફાઇલ કરવાનું હોય છે. એવી જ રીતે આપણે વાત કરીએ તો આ અરજદાર છે એને અગાઉ સરકારી આવાસ યોજનાનો લાભ લીધો છે અને અરજદારે અગાઉ સરકારી આવાસ યોજનાનો લાભ લીધો છે. નિયમ અનુસાર અરજદાર દ્વારા ભરવામાં આવેલી રકમ છે એ જપ્ત કરવામાં આવે છે.
તો આવી રીતે અમુક લોકોના not okay થયા છે, પરંતુ જે લોકોને પોતાનું ઘર નથી એવા લોકોને ડિપોઝિટ છે પરત આપી દીધી છે. આની અંદર લાઇટ બિલ અને પાસબુક છે વાંચ્ય નહોતા, રેશન કાર્ડ નંબર પણ અલગ છે અને અગાઉ સરકારી યોજનાનો લાભ લીધેલો છે. તો આ જ કારણે અગાઉ સરકારી યોજનાનો લાભ લીધેલો હતો, જેના કારણે એમનું પણ આવાસ છે રદ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત એમની જે ડિપોઝિટ છે એ પણ જપ્ત કરી લેવામાં આવી છે. વેરાબિલ અરજદારના નામનું છે, જે દર્શાવે છે કે અરજદારને પોતાનું મકાન છે. ફરીથી દસ્તાવેજની અંદર પણ જોવા મળ્યું કે અરજદારને પોતાનું નામ છે, જેથી તેમની ડિપોઝિટ છે એ જપ્ત કરવામાં આવી છે. ત્યારબાદ આની અંદર અરજદાર છે ને પતિના નામનું મકાન છે, જેથી અરજદાર દ્વારા ભરવામાં આવેલી રકમ છે એ જપ્ત કરવામાં આવી છે. એવી જ રીતે not okay અમુકના છે કે આની આવક મર્યાદા છે રિટર્નની અંદર ત્રણ લાખ અઠ્યાવીસ હજાર દર્શાવેલી છે અને સેલ્ફ ડિક્લેરેશનની અંદર આવક છે વધુ હતી અને આપવામાં આવેલા IT return form મંગાવેલમાં આવેલ સમય પહેલાંનું રજૂ કરવામાં આવેલ હોવાથી માન્ય રાખી શકાય નહીં, એટલે એમને પણ not okay છે, પરંતુ અરજદાર છે ડિપોઝિટ લઈ શકે છે. તો આવી રીતે જેમના રેડ માર્ક છે કે વધારેમાં વધારે ડિપોઝિટ એ લોકોની જપ્ત કરી છે કે જેમને પોતાનું મકાન હતું છતાં પણ ફોર્મ ભર્યા, એટલા માટે એમની ડિપોઝિટ છે એ જપ્ત કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે આની અંદર આખી પીડીએફ છે આપેલી છે. અરજદારને પોતાનું મકાન હોવાથી નિયમ અનુસાર અરજદારની રકમ છે એ જપ્ત કરવામાં આવે છે. તો આવી રીતે જોઈ શકો છો તમે કે કયા કયા કારણોસર આવાસના ફોર્મ છે એ રદ થાય છે અને આમાં કયા ડોક્યુમેન્ટ્સ છે તમારે આપવાના હોય છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, GovernmentSATHI ચેનલને સબ્સ્ક્રાઈબ કરી દેજો અને નવી ચેનલ રોચક વાતોને પણ તમારો આવો જ સપોર્ટ અને પ્યાર આપજો.